જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. અને હું ઘણા સમય પછી આજે આવ્યો છું. ઘણો સમય એટલે કે મિત્રો આપણે વિડીયો બનાવ્યો હતો કે તલની માહિતી વિશે, અને આજે દોઢ મહિનાનો સમય વીતી ગયો છે અને આજે હું દોઢ મહિના પછી પાછો આવી ગયો છું અને મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયો છું જાહેરને લગતો. તો ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણી ચેનલમાં લાઇક કરી નાખો અને મસ્ત મજાની એક દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો. અને મિત્રો થોડોક સપોર્ટ કરતા રહો આપણી ચેનલને, કેમ કે ઘણા સમયથી હું વીડિયો નહોતો મેળતો. તમે થોડોક સપોર્ટ તો કરો જ છો, પણ હું નહોતો વીડિયો મેળતો કેમ કે મારે ઘણું બધું કામ હતું. અને કામની વાત કરું ને તો મિત્રો આપણે શેણાવાડીમાં હતા, શેણા કાઢવામાં અને વાઢવામાં અને હલરમાં આમ કરીને મારી પાસે સમય નહોતો, એના કારણે હવે આપણી ચેનલમાં મિત્રો ડેલી માટે વીડિયો આવશે તમને કાયમ નવા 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 લગતા વિડીયોને. તમને જો એમ થાય કે આની માહિતી જોતી તો ફટાફટ કોમેન્ટ કરી દો, એનો લગતો હું વીડિયો તમારા માટે બનાવી નાખી, કેમ કે તમારા માટે જ આ ચેનલ બનાવેલી છે. કેમ કે અમુક ખેડૂત મિત્રોને ખબર ના પડતી હોય એના માટે જ આ ચેનલ છે, જેને ખબર પડે એના માટે તો કોઈ અફસોસ નથી, ન જોવે તોય કાંઈ વાંધો નહીં, પણ જેથી ખબર એના માટે છે. તો મિત્રો પહેલાં તો હું તમને કહું ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે મારી સબસ્ક્રાઈબર કરશો એટલે મારો વીડિયો પડશે એટલે તમને મસ્ત મજાની નોટિફિકેશન મળશે અને નોટિફિકેશન ટચ કરશે એટલે મારો વીડિયો જોવા મળશે. તો મારો વીડિયો જોવો અને લાઇક કરો અને સબસ્ક્રાઈબર કરો અને આપણી ચેનલને ટૂંક સમયમાં મિત્રો મોનિટાઈઝ કરી દેવાની છે, કેમ કે તમે જો સપોર્ટ કરશો તો જ મોનિટાઈઝ થશે અને મોનિટાઈઝ થશે તો આપણે હું મસ્ત મજાનો મને પણ મોજ આવશે કે મિત્રોએ ઘણો સપોર્ટ કર્યો છે, તો હાલ હું ડેલી વીડિયો બનાવવા મળું. અને જો મિત્રો દોઢ મહિના પછી આજે આવ્યો તો મેં ચેનલમાં જોયું તો તમારો સપોર્ટ હતો સારો, એટલે મેં કીધું વ્યૂ સારા આવે છે, મેં કીધું તો પાછી ચેનલને ચાલુ કરું અને મેં કીધું પાછા વીડિયો બનાવવા મળ્યું, તો તમે થોડોક સપોર્ટ કરતા રહેજો. તો હવે બહુ જાજુ નથી મિત્રો લપ કરવું અને હવે તમને હું જાહેર વિશે થોડીક માહિતી આપી દઉં છું. તો મિત્રો હવે હું તમને પહેલાં તો વાત કરું ને તો તમને પહેલાં જાહેર બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય. તો જો આ કેવી છે તમે મારી જાહેર ખાલી કોમેન્ટ કરીને કહો, જુઓ કેવું મસ્તીનો નજારો છે જાહેરનો. તો પહેલાં તમે હરખા મિત્રો જાહેર જોઈ લો, જો આવી કંઈક આપણી જાહેર છે. અને મિત્રો જાહેરમાં તમને મારે વાત કરું ને તો જાહેરમાં ઘણા ખેડૂત મિત્રો વાવતી વખતે ભૂલ કરી નાખે છે, જાહેરને પાખી વાવે જાડી વાવે પછી ખેડૂત મિત્રોને ઉતારો ન આવે એટલે કે ભેગી ન થાય. તો મિત્રો એવું ના કરતા, વાવતી વખતે થોડીક તમે જાડી વાવશો અને જાડી વાવશો ને તો તમારે થોડુંક ઉત્પાદન આવશે. અને જાહેરને ટાઈમસર ટાઈમસર પાણી પાવું પડે. અને જો મિત્રો પાણી પાવામાં તમને છે ને મેન વાત કહી દઉં ને તો જાહેરને પાણી પાવામાં વાત એવું હોય ને તો જાહેરમાં પાણી એવી રીતે પાવાનું હોય કે ગોઠણ ગોઠણ જેવી થઈ જાય ને પછી એને પંદર વીસ દીની ખેંચ પાડો ને તો એ જાહેર થોડીક વધે, અને જો વધશે તો એ નીંગલશે, નીંગલશે તો એ મીડિયમ થશે. બહુ પાણી પાશો તો મિત્રો ડાંગા થશે તો તમારા માલ હોગા કાઢશે. એટલે એના માટે એના જાહેર તમને મિત્રો હું વાત કરી દઉં ને ખેડૂત મિત્રો ખબર ન હોય ને તો આ જાહેરને તમે લીલી નીલ કરશો ને તોય ઘણું બધું એને કે ફાયદો થશે. માલને ન દૂધ કરતા હોય ને એ ભેહું પણ દૂધ કરવા મળે, કેમ કે મારે જો ભેહું છે મિત્રો એટલે મેં અનુભવ કર્યો એટલે મારે તમને દેવાય કે આમને તમને હું જાહેર ન વપરાવું, પણ જો જાહેર વાવો ને માલને ખવડાવો ને તો મિત્રો ઘણું બધું ઉત્પાદન આવશે તમારે. ને જાહેરની જાહેર તમારે કહડા આવે તો મિત્રો કહડાને તમે લણીની જાહેર કાઢી નાખો તો તમારું બિયારણનું મફતમાં થઈ જાય અને વેચી શકો અને તમારા માલનો નીરા વેચી જાય. આવો તમને કોઈ ઉપાય નહીં આપે પણ હું આપું છું. તો તમે ચોક્કસપણે મિત્રો આવી જાહેર વાવો. અને જાહેરમાં તમને રોગની વાત કરું ને તો જાહેરમાં નાની હોય ને તેમાં શરમો આવી જાય કે અમે ખબર હોય તો પાંદડા ખાઈ જાય, તો એને દવા છાંટી દેવી જોઈએ ટાઈમ સુધા. ટાઈમ ટુ ટાઈમ તમે દવા છાંટી જાય એટલે જાહેર મસ્ત મજાની કોળશે અને જાહેર લીલી લીલી તંબર થશે. અને તમારે જાહેરમાં રોગ હોય ને તો તમારાથી ન જતો તો મને કોમેન્ટ કરજો, એના માટે હું સ્પેશિયલ વિડીયો તમને બનાવી. તમારે મૂંઝાવાનું નહીં, મારી ચેનલમાં આવી ગયા તો હવે તમારા મિત્રો મૂંઝાવાનું નહીં. તમને જેની માહિતી જોતી હોય એની હું તમને આ વિડીયોમાં માહિતી નહીં, પણ આના પછીના વિડીયોમાં કહેશો તો હું બનાવી દે, પણ આમાં તમારે ખાલી કોમેન્ટ કરવી પડશે. અને મસ્ત મજાની મિત્રો જાહેર આપણી જુઓ તમે ક્યાંક કેવી છે, જુઓ જાહેર ક્યાંક કેવી છે ને મસ્ત મજાની મિત્રો, એની વાત કરવામાં આમ જુઓ, વાત કરવામાં વાહ વાહ, જાહેર એટલે જાહેર છે. એના મિત્રો જાહેરમાં છે ને જુઓ આપણે ખાલી હજી બે જ પાણ ફેરવા છે તો આવડી આવડી જાહેર થઈ ગઈ છે મિત્રો, અને ઝાઝા પાણ તો પાયા નથી. જુઓ ને આપણે એક તેલે છે ને મિત્રો, તો મારો આજ અંદાજ કહે છે કે થોડોક ખેડૂત મિત્રોને તેલની માહિતી આપી દઈશું, કેમ કે તેલને વધારશો તો ઘાટા હારા આવશે ને. આ જાહેરને તો મિત્રો છે ને તમે જેમ ખાતર નાખશો ને એમ એ વચ્ચે. તો બસ આજના વિડીયોમાં કાંઈ બહુ ઝાઝું નથી કેવું મિત્રો, આ તો મારે બનાવવાનો હતો, પણ મેં કીધું દોઢ મહિનો થઈ ગયો આ લેખ મેકી દઉં. તો આજનો આશા કરું તમને મારા ખેડૂત મિત્રો બધાને વિડીયો જેવો કાંઈ બહુ ક્વોલિટીવાળો નહોતો, તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો એટલે મને ખબર પડે. તો મળીએ કાલે હવે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને દ્વારકાધીશ ખુશ રાખે એવી મારી પ્રાર્થના છે. તો બાય બાય અને આવજો મારી ચેનલમાં કાલે પાછા.